નમસ્કાર, જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું અમારું યુટ્યુબ ચેનલ chetan gohel વ્લોગ્સમાં. આજે આપણે સનાતન હિન્દુ ધર્મમાં દત્તાત્રેય જયંતીનું શું મહત્ત્વ છે અને દર વર્ષે આ જયંતિ માગશર મહિનાની પૂર્ણિમાના દિવસે ઉજવવામાં આવે છે. એવું કહેવામાં આવે છે કે આ દિવસે ભગવાન દત્તાત્રેયનો જન્મ થયો હતો. તો આ વર્ષે આ તહેવાર, આ તિથિ કયા તારીખે છે એની આજે આપણે વાત કરવાની છે. તો વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહેજો અને ચેનલમાં જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને આવા અવનવા વિડીયો અમારી ચેનલમાં આપ લોકોને મળતા રહીએ. તો ચાલો મિત્રો, આજે આપણે જાણીએ કે દત્તાત્રેય જયંતીની ઉજવણી કઈ તારીખે કરવામાં આવે છે અને તેનું શું મહત્ત્વ છે. તો દત્તાત્રેય જયંતી એ માગશર મહિનાની પૂર્ણિમાના દિવસે આવે છે. દત્તાત્રેય જયંતીની શરૂઆત 14 ડિસેમ્બરના સાંજે 4:58થી થાય છે અને તેની પૂર્ણાહુતિ એટલે કે સમાપન 15 ડિસેમ્બરના રોજ બપોરે 2 કલાક અને 31 મિનિટે થાય છે. આપણા હિન્દુ પંચાંગ મુજબ દત્તાત્રેય જયંતીની ઉજવણી આપણે 14 ડિસેમ્બરના રોજ કરવાની છે. તો અહીંયા માગશર પૂર્ણિમાની જે ઉજવણી છે એ આપણે 14 ડિસેમ્બરના રોજ કરવાની છે. તો અહીંયા અમે તમને તારીખ અને સમય આપેલો છે, તો એ બરાબર નોંધી લેજો, જેથી કરીને યોગ્ય સમયે ઉજવણી યોગ્ય તારીખે થાય એની આપણને ખ્યાલ આવે. દત્તાત્રેય જયંતી આપણા હિન્દુ ધર્મમાં સૌથી શુભ દિવસોમાંથી એક માનવામાં આવે છે અને આ દિવસ ભગવાન દત્તાત્રેયને સમર્પિત છે. આ તહેવાર દર વર્ષે માગશર મહિનાની પૂર્ણિમાના દિવસે આવે છે અને એવું માનવામાં આવે છે કે આ દિવસે ભગવાન દત્તાત્રેયનો જન્મ થયો હતો. આ તહેવારને દત્ત જયંતીના નામથી પણ ઉજવવામાં આવે છે અને આ વખતે આ તહેવાર 14 ડિસેમ્બર છે. એવી માન્યતા છે કે લોકો આ દિવસે જો વ્રત કરે તો તેની બધી જ મનોકામનાઓ પૂર્ણ થાય છે અને સાથે જ ભગવાન દત્તાત્રેયના તેમને આશીર્વાદ પણ પ્રાપ્ત થાય છે. તો ભગવાન દત્તાત્રેયની પૂજા વિધિ કેવી રીતે કરવી એની પણ ટૂંકી માહિતી હું તમને આપું છું. આ દિવસે વહેલી સવારે ઉઠી અને આપણું જે પૂજાનું સ્થાન છે એને આપણે સાફ કરીએ અને ત્યાં એક આસન બનાવી ભગવાન દત્તાત્રેયની મૂર્તિ અથવા તો એનો ફોટોગ્રાફને આપણે સ્થાપન કરીએ. ગંગાજલથી એને સ્નાન કરાવીએ, સફેદ ચંદન અને તિલક લગાવીએ. ત્યારબાદ તેને ફૂલની માળા, મીઠાઈ આ બધું આપણે એને અર્પણ કરીએ અને જો આપણી પાસે મૂર્તિ ન હોય તો ભગવાન વિષ્ણુની પણ મૂર્તિ આપણે સ્થાપિત કરી શકીએ. એટલે એવું નથી કે ભગવાન દત્તાત્રેયની મૂર્તિ હોવી જરૂરી છે. ન હોય તો ભગવાન વિષ્ણુની મૂર્તિ, ફોટોગ્રાફ હોય તો તેની સ્થાપના કરી અને પણ એની પૂજા કરી શકાય છે, કારણ કે ભગવાન વિષ્ણુના જ એક અવતાર ભગવાન દત્તાત્રેય છે. સાથે સાથે તુલસીપત્ર, પંચામૃત પણ આપણે એને અર્પણ કરવું જોઈએ. અને જે સાધક આ દિવસે ઉપવાસ કરે છે, વ્રતનું પાલન કરે છે, વ્રત કથા કરે છે અને ત્યારબાદ આરતી કરે છે, તેને જરૂરથી ભગવાન દત્તાત્રેયના આશીર્વાદની પ્રાપ્તિ થાય છે. આ દિવસે, આ દત્તાત્રેય જયંતિના દિવસે કોઈ પણ તામસી ચીજ વસ્તુનો ઉપયોગ આપણે ન કરવો જોઈએ. અને જો કોઈ પૂજાપાઠમાં આપણાથી ભૂલ થાય તો તેની પણ ભગવાન પાસે આપણે માફી માગવી જોઈએ. અને આ દિવસે જરૂરિયાતમંદને દાન પણ કરી શકાય છે. તો ભગવાન દત્તાત્રેયના પૂજન માટે આપણે ઓમ દ્વા દત્તાત્રેય નમઃનો પાઠ કરી શકીએ. દિગંબરા દિગંબરા શ્રીપાદ વલ્લભમ દિગંબરા, ઓમ હિમ વિદ્યુત જીહ્વાય માણિકણે રૂપેણી સ્વાહા, ઓમ દિગંબરાય વિદ્મહે યોગીશ્વરાય ધીમહિ તન્નો દત્ત પ્રચોદયાત. આ પાઠના પણ આપણે જાપ કરી શકીએ. તો મિત્રો, આ હતી ભગવાન દત્તાત્રેયની દત્ત જયંતી ક્યારે આવે છે, દત્તાત્રેય જયંતી એટલે કે માગશર પૂર્ણિમા ક્યારે આવે છે એની મેં તમને તિથિ અને તારીખની વાત કરી. ત્યારબાદ કેવી રીતે આપણે પૂજા વિધિ કરવી એની તમને મેં ટૂંકી માહિતી આપી. તો આ વિડીયો તમારા માટે ઉપયોગી બનશે એવી અમને લોકોને આશા છે. જો આ વિડીયો તમને લોકોને ગમ્યો હોય તો અન્ય લોકોને પણ આ વિડીયો જરૂરથી શેર કરો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ અવશ્ય લખજો. ફરી મળીશું ભગવાન દત્તાત્રેયની દત્ત જયંતિના નવા વિડીયો સાથે. ત્યાં સુધી અમને રજા આપશો. આપ સૌને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ.